શાશ્વત સુખ શોધી રહ્યા છો? જગતના જીવો માટે આત્મકલ્યાણનો પ્રથમ પગથિયો તીર્થંકરોએ સમ્યક દર્શન દર્શાવ્યો છે. આ ગુણમાં એવી શક્તિ છે કે તે અનંતકાળથી ચાલતા રાગ, દ્વેષ, મોહ, માયા અને કષાયોના બંધનોને મૂળથી ભેદી શકે. મોક્ષ માર્ગ પર ચાલવા ઈચ્છો છો? તો સાધનાનું પ્રથમ સોપાન સમ્યક દર્શન અનિવાર્ય છે. મોક્ષ માર્ગની અવનવી વાતો જાણવા પધારો. Mohvijay Chaturmas. નિશ્રાદાતા આધ્યાત્મિક સાર્વભૌમ ગચ્છાધિપતિ આચાર્ય દેવેશ શ્રીમદ વિજય યુગભૂષણ સુરીશ્વરજી મહારાજ. સ્થળ પોલીસ ગ્રાઉન્ડ, ઘાટકોપર. પ્રવચન શૃંખલા સોમથી શનિ સવારે 7થી 8:30. ખરેખર તમારો નંબર ક્યાં? સંસાર માર્ગમાં કે મોક્ષ માર્ગમાં? 14 ગુણસ્થાનકોની આર પાર સમજણ. અને રવિવાર સવારે 9થી 12 ભરતજી મન મેહી વૈરાગી, એક મહાશ્રાવકની કથા.